નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાસણા ભાયલી ધ અર્થ ઇન્ફિનિટીમાં ગણપતિ યજ્ઞમાં વૈ- વિવિધ વૈદિક મંત્રોચ્ચાર સાથે અગ્નિમાં આહુતિ અર્પણ કરવામાં આવી હતી. કુલ એક હજાર એકસો ને અગિયાર આહુતિ આપવામાં આવી હતી. આ યજ્ઞમાં સમાજમાં સુખ, શાંતિ, આરોગ્ય, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો વિકાસ થાય એ માટે રહીશોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો અને પૂજા કરી હતી.
ત્યારે ચડાવી દેવાનું.
અમે લોકો અ, અહીંયા અર્થ ઇન્ફિનિટીમાં છેલ્લા સાત વર્ષથી ગણપતિનું સ્થાપના કરીએ છીએ, જે દસ દિવસ માટે હોય છે.
ઓમ ગૌરીમ આવાહયામિ સ્થાપયામિ. ઓમ પદ્મામ આવાહયામિ સ્થાપયામિ. ઓમ શચીમ આવાહયામિ સ્થાપયામિ.
અને આખી સોસાયટીમાં અમે લોકો બધાએ સાર્વજનિક ગણપતિ હોય છે અને જે અમે લોકો સૌથી સારા ગણપતિ જ્યાં બનતા હોય છે ત્યાંથી અમે લોકો લાવીએ છીએ.
ઓમ મેધામ આવાહયામિ ઓમ સાવિત્રીમ
ઘણી વખત કોઈ સ્પોન્સર કરતા હોય છે કાં તો અમે લોકો સાથે મળીને ગણપતિની મૂર્તિ લાવીએ છીએ, જે અ, ખૂબ ઉત્સાહભેર અમે દર વર્ષે એની ઉજવણી કરીએ છીએ.
ઓમ વિજયામ ઓમ જયામ ઓમ દેવસેનામ
આપણો પરિચય.
ઓમ સ્વધામ.
અ, મારું નામ બીજલ છે. અમારા હસબન્ડ અર્થ ઇન્ફિનિટીના પ્રેસિડેન્ટ છે.